નમસ્કાર ગુજરાત, આજે તારીખ સાત જુલાઈ અને વાર થયો છે સોમવાર. આજના તાજા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો દર્શક મિત્રો, હવામાન વિભાગે ફરી એકવાર વરસાદની આગાહી કરી છે. તેમજ બંગાળની ખાડીમાં બની રહેલા લો પ્રેશરના કારણે તેમજ મધ્યપ્રદેશ પર રહેલી સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ હાલ ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદનું જોર ગુજરાતમાં વધ્યું છે. તો હવે આજના વરસાદના અહેવાલો તેમજ આઈએમડીએ પ્રકાશિત કરેલા નકશા પર નજર કરીએ. તેમજ દર્શક મિત્રો, આ છેલ્લા ચોવીસ કલાકના ગુજરાતમાં વરસાદના આંકડાઓ જોઈ શકો છો. તો દર્શક મિત્રો, જોઈએ સ્ટેપ વાઇઝ કે ક્યાં કેટલો વરસાદ પડ્યો છે. આ તાપીના ડોલવણમાં છ પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ જોવા મળ્યો છે. સૌથી વધુ વરસાદ તાપીના ડોલવણમાં જોવા મળ્યો છે. તેમજ સબીર, ભુજ, બારડોલી, પલસાણા, નખત્રાણા, વલભીપુર, વ્યારા, વાસંદા તેમજ સોનગઢમાં ત્રણથી પાંચ ઇંચના વરસાદો નોંધાયા છે. તેમજ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે વાળોદ, ભાવનગર, સુરત સિટી, ડાંગ, હાવસા, નવસારી, વાગરા, સિહોર, ચીખલી, બરાડા તેમજ ઉપલેડા તેમજ વડાઈ સાઈડના વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, ડાંગમાં તમે જોઈ શકો છો બેથી ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. તો આગલા અહેવાલ પર નજર કરીએ તો દર્શક મિત્રો, થઈ જજો સાવધાન, કારણ કે બેથી દસ ઇંચ વરસાદની આગાહી કરાઈ છે. ભારે વરસાદ વચ્ચે અંબાલાલ પટેલે ડરામણી આગાહી કરી છે. પોતાના આગાહીમાં અંબાલાલ પટેલે ગુજરાતના દરેક ભાગમાં વરસાદની સંભાવનાઓ દર્શાવી છે. આગામી સમયમાં બેથી દસ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોને આગતરા પગલાં ભરી લેવા તેવી અંબાલાલ પટેલની વિનંતી છે. તેમજ જોઈ શકો છો, સુરત વાસીઓ વિશે અંબાલાલ પટેલે કરી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સુરત ભારે વરસાદની આગાહી કરી છે. સુરત, નવસારીમાં ભારે વરસાદ આવી શકે છે. બાવીસથી ત્રીસ જુલાઈમાં સિસ્ટમ આવશે, જેથી ઉત્તર ભાગમાં વરસાદ પડશે. મહારાષ્ટ્ર સંલગ્ન ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમ ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ લાવી શકે છે. બેથી આઠ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ નોંધાઈ શકે છે. તમે જોઈ શકો છો ગાજવીજ સાથે વરસાદની આગાહી. રાજ્યમાં હવામાન વિભાગે પાંચ દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. કચ્છ, સૌરાષ્ટ્રમાં ચોવીસ કલાકમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ પડી શકે છે. ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી ભારત ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા વિનંતી કરી છે. તેમજ પિસ્તાળીસથી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તેમજ દર્શક મિત્રો, જોઈ શકો છો અંબાલાલ પટેલની આગાહી મુજબ આજે દક્ષિણ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ, અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદની તીવ્રતા વધશે. પંદર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ચોમાસું સક્રિય રહેશે. અઢાર, ઓગણીસ ને વીસ દરમિયાન થોડાક વિરા ભાગોમાં વિરામ લેશે, પરંતુ ચોવીસથી ત્રીસ જુલાઈના અઠવાડિયા ગુજરાત મહિનાના છેલ્લા અઠવાડિયામાં ફરી ગુજરાતમાં વરસાદ પડશે. તો આ હવે આપણે વેધર મોડલ દ્વારા સમજીએ કે ક્યાં વરસાદ પડશે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આ વાઇન્ડીના વેધર મોડલ પ્રમાણે તમને આ હું તમને ગોળ રાઉન્ડ કરું ત્યાં તમે તમે રીતસરનું જોઈ શકો છો. આ કચ્છના વિસ્તારો છે જ્યાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. બંગાળની ખાડીમાંથી આવેલા વાદળોનું સર્ક્યુલેશન વધ્યું છે. તેમજ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. તો હવે વાત કરીએ ક્યાં અત્યારે લાઈવ વરસાદ પડી રહ્યો છે. તો તમે આ જોઈ શકો છો, આ વિસ્તારો છે જ્યાં ભારે વરસાદ પડી રહ્યો છે. વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર આ બધા વિસ્તારો તમે જોઈ શકો છો જે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારો છે જ્યાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ વાત કરીએ તો ભાણવડ ભાન ભાણવડ તેમજ પોરબંદર સાઈડના વિસ્તારોમાં તો પણ અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. તેમજ જોઈ શકો છો સમગ્ર કચ્છમાં વરસાદી માહોલ જામ્યો છે. ગાંધીધામ, ભુજ, ખાવડા, લખપત, નલિયા, માંડવી સાઈડના વિસ્તારોમાં તો રેડ એલર્ટો પણ આવી શકે છે. તેમજ આ તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોની વાત કરીએ તો જુનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, હળવદ સાઈડના વિસ્તારોમાં આજે સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. પરંતુ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં પિસ્તાળીસથી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તેમજ આ તરફ દક્ષિણી ભાગોમાં વિસ્તારોમાં વાત કરીએ તો વલસાડ, સુરત, ડાંગ, નવસારી, આહવા સાઈડના વિસ્તારોમાં આજે સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો ઘણા બધા વિસ્તારો છે જ્યાં વરસાદની સંભાવનાઓ છે. તેમજ મહેસાણા, પાલનપુર, સુઈગામ, ઉત્તર બનાસકાંઠા, સાબરકાંઠા સાઈડના વિસ્તારો તેમજ પંચમહાલ, દાહોદ સાઈડના વિસ્તારોમાં પણ આજ સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ સાઈડના વિસ્તારો છે, જેમ કે અમદાવાદ, ડુંગરપુર, વડોદરા, દાહોદ સાઈડના વિસ્તારો, ખંભાતનો અખાત પણ તમે જોઈ શકો છો, મેઘ ગર્જનાઓ સંભળાઈ શકે છે. તેમજ દર્શક મિત્રો, ધોળકા, નડિયાદ, ગોધરા, સુઈગામ, વિરમગામ, સુરેન્દ્રનગર, કુડા, લખપત સાઈડના વિસ્તારો, કપડવંજ સાઈડના વિસ્તારો, લુણાવાડા, હિંમતનગરમાં તો સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. આજ રાત્રિના સમયની વાત કરીએ તો રાત્રિના સમયે પણ વરસાદ પડશે. તો દર્શક મિત્રો, જોઈએ રાત્રિના સમયે કેવી વરસાદની ગતિવિધિ રહેશે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કચ્છ સાઈડના વિસ્તારોમાં જે સર્ક્યુલેશન બન્યું હતું ત્યાં વરસાદની તીવ્રતા રાત્રિના સમયે ઘટી શકે છે, પરંતુ ત્રણથી ચાર કલાક આગામી આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે, પરંતુ રાત્રિના સમયે અહીં વરસાદ ઘટશે.
તેમજ તમે જોઈ શકો છો જુનાગઢ, પોરબંદર, ભાણવડ, સલાયા, ગોંડલ, જસદણ, અમરેલી, જસદણ સાઈડના વિસ્તારો, દ્વારકા સાઈડના વિસ્તારો જ્યાં વરસાદની તીવ્રતા રાત્રિના સમયે વધી શકે છે. ઉના સાઈડના વિસ્તારોમાં પણ રાત્રિના સમયે વરસાદની તીવ્રતા વધશે. અલંગ, મહુવા, ઉના, વેરાવળ આ વિસ્તારોમાં પવનની ગતિ વધશે અને વરસાદની તીવ્રતાઓમાં ઘટાડો થઈ શકે છે. ભાવનગરથી લઈને અમરેલી સાઈડના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતાઓ ઘટી શકે છે. તેમજ રાત્રિના સમયે અમદાવાદથી લઈને રાજકોટ તેમજ વડોદરાથી લઈને દાહોદ સાઈડના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઘટશે, પરંતુ પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટર સુધીની રહી શકે છે. તેમજ આગળ વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે, પરંતુ ખાસ કંઈ વરસાદ જોવા મળતો નહીં. તેમજ આ તરફ કચ્છ સાઈડના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો માંડવી, નલિયા, લખપત, ગાંધીધામ સાઈડના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. તો હવે કાલના દિવસની વાત કરીએ, કાલ આઠ જુલાઈ અને વાર મંગળવારની વાત કરીએ તો દર્શક મિત્રો જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં વાઇન્ડીના વેધર મોડલ પ્રમાણે કાલે સામાન્ય મધ્યમ વરસાદી ઝાપટાઓ જોવા મળશે. કોઈ પણ વિસ્તારમાં કાલે અતિ ભારે વરસાદના સિગ્નલો આપવામાં આવ્યા નથી, કારણ કે કાલના સમયે ગુજરાત પર આવેલી સિસ્ટમોનું જોર ઘટતા ઘણા બધા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઘટશે. તો દર્શક મિત્રો, આ હતા આજના તાજા હવામાન સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલશો નહીં અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.